Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના નળવાંટ ગામે બે યુવાનો ગઈકાલે તણાઈ ગયા હતા. જેઓ ગઈકાલે લગભગ આ સમયે 24 કલાક પહેલાં લાઇટ બિલ ભરવા એમ કરી કવાંટ ગયા હતા અને પરત વળતી ઘડીએ તેઓએ બાઇક છે તે કિનારા પર મૂકી હતી અને કિનારા પરથી મૂકી અને છલિયામાં ઉતરી અને કેટલાક લોકોને છલિયું પાર કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. દરમિયાનમાં તેઓ છલિયા ઉપર જે પાણી જે આપણે દેખી શકીએ છીએ વહી રહ્યું છે ત્યાં લીલ પણ હતી, જેના લીધે લપસી ગયા અને લપસી તણાઈ ગયા. ગઈકાલથી નળવાંટના ભૂખ્યા કોતરમાં બંને યુવાનો તણાયા, જેઓના નામ સંજયભાઈ 40 વર્ષ અને મનુભાઈ 32 વર્ષ. સંજયભાઈ એસએમસીના નળવાંટ સ્કૂલના એસએમસીના અધ્યક્ષ પણ હતા અને તેઓ તણાઈ ગયા છે અને ગુમ થઈ ગયા છે. હજુ સુધી તેઓનો પતો લાગ્યો નથી. તેની શોધખોળ છોટાઉદેપુર ફાયર વિભાગ દ્વારા પણ કરવામાં આવી હતી. ગઈકાલ સુધી તેઓએ 15 કિલોમીટર સુધીના વિસ્તારમાં, 20 કિલોમીટર સુધીના વિસ્તારમાં સર્ચ પણ કર્યું હતું. કોતર અને નદી આગળ જઈને મળે છે એ નદી સુધીને તેઓ તપાસ કરી, પરંતુ ત્યાં એમનો કોઈ પતો લાગ્યો નહોતો. હવે એસડીઆરએફ નસવાડી એટલે કે નસવાડી મામલતદાર દ્વારા તેમને સૂચના આપવામાં આવી છે અને હવે એસડીઆરએફ નસવાડી દ્વારા એની શોધખોળ કરવામાં આવી રહી છે. સંજયભાઈ રાઠવા અને મનુભાઈ રાઠવા બંને યુવાનો 40 વર્ષ અને 32 વર્ષના બંનેને ગુમ થયા 24 કલાક ઉપરાંત સમય થયો, હજુ સુધી તેઓની શોધખોળ જારી.
કાલ સાંજના 5:30 કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમને કવાંટ મામલતદારશ્રી તેમજ છોટાઉદેપુર ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાંથી એવો કોલ મળતા કે નળવાંટ ગામે કોઝવેમાંથી બે યુવાનો તણાઈ ગયા છે, જેની ધ્યાન ફાયર કંટ્રોલ રૂમને કરતાં તાત્કાલિક ઘટના સ્થળે પર જઈ પ્રાથમિક તપાસ હાથ ધરી ગામજનોની મદદ લઈ આજુબાજુની એરિયા સર્ચ કરી અને નસવાડી તેમજ કોટલીપુરા સુધી સર્ચ ઓપરેશન કરી. રાત્રિનો સમય 9 કલાક, 9-10 કલાક જેવો થઈ ગયો હતો, એટલે કર્મચારીના હિતને ધ્યાને લઈ અને મોકૂફ રાખેલી હતી કામગીરી. આજરોજ સવારના કામગીરી ફરી ચાલુ કરવામાં આવશે.
એ યુવાનોના નામ કઈ ખબર પડી?
સંજયભાઈ રાઠવા અને મનુભાઈ રાઠવા, એકની ઉંમર 40 વર્ષ છે અને એકની ઉંમર 32 વર્ષ છે.
શું નામ આપનું?
ડિંડોર મનોજકુમાર, છોટાઉદેપુર ફાયર.